પી લેવી જો થોડીક આમ મસ્ત આદુ નાખ્યું લાગે છે એવું લાગે છે, નકર સા કાંઈ પીવી નહીં.
જો આને છે ને મારી જેવા લખણ છે થોડાક, મારે એમ ટેમ છે દાળ ભાત ખાવ ને એટલે ડીશ આમ ઊંચી કરીને ખાઓ. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. તો અત્યારમાં આપણે તો ઉઠી ગયા છીએ. વરસાદ અત્યારે બહુ કાલ રાતનો વધારે આવી ગયો છે અને મમતાની છે ને અત્યારે ઉતાર છે અમારે, કે એને રાતે મજા બગડી ગઈ છે, તાવ ને એવું આવી ગયું હતું, ટાઈટ આવી હતી. જો ઉતારશે બધા. આ એક જાગે ફોન જોવો બેસીને. તો મારે છે ને અત્યારે હવે જવું છે, ઉડાડી નાખી યાદ હવે બહુ વધી ગયા છે એટલે પછી શું છે એવો. તો અત્યારમાં વાળ દાઢી દાઢી તો નથી કરવાનું, વાળ કપાઈ આવી. હાલો તો અત્યારમાં જઈએ, એવું ગળદી ન હોય સવાર સવારમાં. આપણે વાળ કપાઈને આવી ગયા ઘરે. તો આ છે ને હુતી છે હજી, એને હરખાઈ આવી નથી અને આને શરદી થઈ ગઈ છે. જો કા શરદી થઈ ગઈ ને તું?
મને મને જઈ ગયો
તો હું હરદેવને લઈ ગયો તો વાળ કપાવ, એને કપાઈ નાખે છે. જુઓ એને વાળ કપાવ નતા ને એટલે એને જગાડીને લેતો ગયો હારવાર. હું બે ને હારવાર કપાઈ નાખ્યું ને એમ તો કાંઈ નહીં હોતું ને, નાઈન ધોઈને તૈયાર થઈ જઈએ આપણે.
ત્યાં બાપા મને આવું ચાલે.
ફેમિલી બપોરા કરવા ડાયરેક્ટ બપોરા મળ્યા આપણે, વાળ કપાવીને પછી નાઈન ધોઈને રખડવા વહી ગયા હતા. અત્યારે તો ઊંઝું રોટલી અને દાળ ભાત. હા
કેતન લાવ્યા સાજ, મને મજા નથી તે રાંધવાની હો નથી, તે કેતન મારે હાટું લેતા આવ્યા.
એને છે ને રાંધવાની હો છે નહીં અત્યારે. અત્યારે જે મેં આવી છે ને જગાડી છે, તો હુતી જ અત્યારે સુધી. અત્યારે આવીને જગાડી, જમવાનું મૂકો લઈ દઉં તૈયાર. અને આ જો બે લીટા પડ્યા અહીંયા. કાંઈ નહીં, હાલો આપણે જમી લેવી, જમીન પછી ઘડીક આરામ કરી લેવી. જો આને છે ને મારી જેવા લખણ છે થોડાક, મારે એમ ટેમ છે દાળ ભાત ખાવ ને એટલે ડીશ આમ ઊંચી કરીને ખાઓ. આ મારી જેમ જ ખાય, જુઓ કયું ન ખાય હો, બેઠો બેઠો એ.
મોઢું જો તારું
હું તે છેલ્લે છે ને દાળ ભાત થોડાક વધે ને એટલે આ રીતનું દાળ પીવાઈ જાય ને ભાત આવી જાય, એટલે આ રીતનું ખાવ એ મારી જેમ કરે. જો ઈચો ને પણ મારે જેવું જ છે બધું.
ગાંડો.
કાંઈ નહીં, ખાવ ખાવ હો, આપણે એમ જ ખવાય.
બસ હવે એમ ન ખવાય.
બપોર પછી સીધા સાડા પાંચ વાગ્યા, સાડા પાંચે આપણે અત્યારે શરૂ કર્યું. કેન ભાઈ
તમે લઈ જાવ ના.
જો તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે અમારે જમવા જગાભાઈની ઘેરે. તો હવે જો જાવી જગાભાઈની ઘેરે, કઈ રીતનું છે ત્યાં જઈને પછી હમણાં કેવી. હાલો વિડીયોમાં બન્યા રહીજો આગળ. આપણે જગાને ઘેરે આવી ગયા છીએ ને આવીને છે ને મમતા એનું કામ કરવા મળી છે. જુઓ અમારે એક વિડીયો બનાવવાનો છે કા
આ રેસીપી વિડીયો બનાવ્યો છે.
રેસીપી વિડીયો બનાવવાનો છે, તો આ બધું તૈયાર કરવી છે. તો આપણે ચેનલમાં આવશે, જોઈ લેજો. આ બધું પેલા કમ્પ્લીટ કરી નાખ્યું ને પછી આગળ બતાવી. હાલો તો જો ફેમિલી આપણે ઘણી વાર થઈ આવ્યા એને, અને અમારે જગાભાઈ છે ને શાક બનાવે છે. તો અહીંયા આનો ફૂલ વિડીયો આવશે, આપણે અલગથી બનાવ્યો છે એક ગ્રેવી રેસીપી વિડીયો બનાવ્યો છે આનો. ના બેન આરામ છે આજે.
આરામ ક્યાં જાય? રોટલી કોણ વાળી છે? આરામ
રોટલી પણ શાક તો જગાઈ બનાવી દીધું ને તને.
શાક બનાવી દીધું, રોટલી બનાવી દે ને તો.
હરદેવને તો અહીં રમે છે, જગો શાક બનાવે છે અમારે, એને બધી રેસીપી આવડે કા.
હા
મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. આપણે જમવા બે જ આવી છીએ. કાજુ પનીર, પાપડ, રોટલી. આ જો ડીશું લઈને લઈને બેસી જશે કા, ખાલી ડીશું
હા, ભૂખ લાગી છે બહુ.
તારે
અમારી અમારી નાની એવી છે આવી. મારી મોટી છે, મારી
કઈ ને. હાલો આપણે જમવા બે જઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે મસ્ત મસ્ત. જમી કરી નવરા છે તો આવી ગયા. જુઓ બધા
એનો પણ પીને
છોકરા બધા રમે છે, બેઠા છે બધા.
લાગી
હા
ભાઈ મૂક દે,
પેંડા ખાવાના છે ને ભાવન ક્યારે? કાલ કા
કાંઈ
કાલ પેંડા ખાવાના ભાવન ક્યારે એમ.
ઘરે આવવું પડે. હાલો પેંડા ખવડાય.
આપણે કાલ આવશું એમ તો કેવી છે, કાલ જમવાનું ના ગોઠવશું.
એક પેંડો ખાવો એમાં હું પાંચ નો એક પેંડો આવે.
ઉપર કટ મારો. હાલો મહેમાન, ચા પીવા.
પેલા જોઈએ હવે ઓકા
તો બધા ચા પીવા બી ગયા છે.
નામ લઈ તો જાય
ભાવ શરૂ કરી દીધું વિડીયો.
નામ ખોલતા
ચા પીવા
આયા અંજુ જીનું કઈ નહીં, જીનું અંજુ ખાવા દે.
રાજે જો ખાવાનું ચાલુ કર્યું છે. કળી એને દક્ષુએ.
ભલે સા નકરી સા નો ભાવે, સા કાંઈક હોય ને તો મજા આવે.
હા હો. દેવ જો વિડીયો શરૂમાં જો જો ચુસ્કી મારે જો જો મોઢું બળી જાય.
એ ઓલા દેતો લાગ થોડો.
હારું હાલો આપણી ચા પી લેવી. જો થોડીક આમ મસ્ત આદુ નાખ્યું લાગે છે એવું લાગે છે, નકર ચા કાંઈ પીવી નહીં,
પાણી નાખ્યું પૂછ્યું.
ભાઈ દે.
નકરા દૂધ નીચે એટલે જ ને.
બે બાકી છે.
હારું હાલો મળવી કાલે એક નવા વિડીયો સાથે.
ભાઈ ને દે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. જો સેવ થોડી હોય.
સરસ.
એ રાખી.
હાલો, બાર વાગી જશે, વરસાદ ચાલુ છે અત્યારે. જો
વરસાદમાં નાતા નાતા જવાનું છે ટાટા.
પલતા પલતા બધા નીકળી જશે ના વાટ ઊભી છે. ચાલો ઘરે સીધા નીકળવી.
હા, એ તો ભાઈ એ
સારું હાલો,
હા, આવજો, ટાટા, બાય બાય.
આવજો.
જો હવે ઘરે વહી આવે છે પલતા પલતા ને હવે પથારી કરી નાખીશું તો હુઈ જઈશું. બાર વાગી જશે તો વીડિયો પૂરો કર્યો આપણે. ને વીડિયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા કાલ. તો બધાને ગુડ નાઇટ.